హలో ఫోన్

જો મારી વાડીએ બાંધી બહે હું કરો તો હવે આપડે તમારે મારે પૂરું વિશ્વાસ તમને મારી ઉપર એટલો મોડો તો પછી ફોન કરવાનો અને દોસ્તીનો કઈક મતલબ નહીં વાત છે لاګو دې سر په اوپر विश्वास ووځي سیه پنه منه یو په څه واټ لاګو نه ته نا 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 مو یو ناګي دیو نه شي چه او اوه تو دې کوي ته اپ منه ته فائدو وړو شي همتي هو کوی بدنامي وړو ته وادو ها ايا مو ته يې بده همو ته ها ايا انا شن ها هو یو کواړی څوکري نه شي ام کوایده ونه ته يې بدنامي شي ته يې پاشي એમ આ બધા ભૂલીય જાય એમ હું એક બાય છું એની બદલે ની ક્યારે નો ભુલાય એ તો વાત બરોબર છે ઓલા નાના નાના ત્યાં એનો વિચાર કરવો જ અમારે હા એમ અને પછી અહીંયા તને ખબર ને આપડા ગામ માં એક દાખલો એવો બની ગયો હા અને બેન કરીને છે શાંતિ ભાઈ તો મરી ગયા હા ઈ તો બધું આયા કરવાનો પણ હું શું કહું હા મે કીધું આમ વાતો કરી એમ કે તમે કીધું હવે ફોન કરાય મેં કીધું ઈ મે કીધું સારું પડે હમ મારી એ મારી જો કોઈ હોય ને એકલો હમ જંગ વલ્મી જુકા સા તો સાણટો બજાય છી મેં તો ખી ઝુમાટી છીલ ના ટૂટીયા મને વાત મળી છીલ મેં થોડી નહી છુ કે કે હા તો ઈ મને કેનાર માણસ ફોટો હા કે કે મને કે ભાલમ કેસે કે વા બોલ કે કે માટી જે કે મારી વો સાપી કે કોરે કે કે જાય કે કીધું કે કે નકલી પણ કે કે છીલ ના કીકે મારી વાત સાંભળો ઈ ટી ઘડાઈ કીધું ને હા ઓય તેમ

જો પાસો હા તો હું કરશ એમ તને પૂછું છું મે કે એમ ન કીધું કે કે તને જો એમ કે તને બોઠ એમ કર હવે હું કરું કોણ કહું ઈ જે તારે હું કરું મને કેમ સમજાય તું મને વાત કર તો મને ખબર પડે કે કે તારે આ કરવું એમ આ તો કરવું તો છે જ તું બોની આર્ય કરું ઈ છે ગરો ઈ તો તારે જ કરવાનું હા ખોડાનું પી

મને મેં કોમેડી બરોબર કરી જેવી જ તો જિનની એ કોરમે મજા જો લે હોય ને હાશી તો એ કોર મારી પાહી હમ તસી કે કઈ જાઉ એમ નઈ હમ યમ પર વાત ન કરતો હું તો તમને કહું છું 5 મિનિટમાં મજા પછી તને ખબર છે આખી જિંદગી આંબળવું પડે 5 મિનિટમાં તમને એકવાર હરમાન ખુશ થઈ જાય કર તો મારે હરમાન ખુશ નથી કરવાનો

એક દાખલ હું અને ક્યાં આખેરું માર વિચાર કરવાનો બરોબર ના ના મારું કે ના કરું તો આ હાથ ફેરવણ ગ્યું કરે કે શું કરું હા ઓ ક્યાં કરવું ને ઈ મારે જોવું નઈ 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 યે યે નઈ યોં કભી તો હું સમજું છું બસ તમે બસ ભરીજો તો બોલો નઈ હો મારું કે ના કર એક મિનિટ એક મિનિટ ભરીજો માં ભરી દેવી કે હા તો પછી પાંઢું છું તમારે હી મને કામ ને મને તને પણ તે લાઈ વાત કરી નેજી વાત કરું મને મારું કેવો કાઈ નહીં એક વાર તો મને વા આવો પડ્યો તમારે ચેટ મૂકવો મારી વાત સમજો ચલા આ પાડો હા હું શરુ છું શરન નોય મને તો વાત આ બે આપ તમારી માલ સિવાય જો ક્યાંય જાય ને કે ડર છે મને નહીં ક્યાં કેતો હો ને તો ઈત મને બીક છે જાય નહીં બસ આ બે બેસનો

તમે બજેસે જકરી વેલી કરજો પણ હું તમને ગેરંટી મારીને કહી દઉં હું આંગળીન તું તોને વિશ્વાસ તમ તૂટવા જ નહિ લોકો જે તુઈ છો તેની સેના ખબર એકવાર પણ તમે હું ઉપર છે હમ મુકો નહીં ચાલ કેતો ખરા અહા તો તો સો પાં તેદી ઈ તો બસ મારા વિચારું પડે ને તમાર ટાઈમ હોય એટલે કરો મારું નક કી બેયુ વાંધો નહી

आपको? नहीं। तो फिर? नहीं कीपन। नहीं कीपन। हम्म। पंद्रह दुई दिन तो वो यातायकरा। अकेला बजाऊंगा। तू पं हमेशा करो, कोशिश तो कर। नहीं। नहीं? ना करूं हमेशा नहीं। हाँ हाँ। करो। हम्म। बुरा भी? हाँ। तो अबे हम करेंगे।

అత్య పా దినిట వాడి ప్రోల్ ప్రోబ్ హలో రాబ સાતમ કિસ ખરોબા એમ એવતા ન પછી સમજાય સમજણ કહો તો છો અમાર કમર આવે ને હા ન આ કિસ કરો તો ઓ બીજો લીધું કઈ નહીં હાથ થી રૂંધો નહી છે નહીં પછી તમે ક્યાં ન આવે હ આવે તો અંડા નાખી દેમ કેવો કે નહીં કે